કચ્છના ભચાઉ ગાંધીધામ હાઈવે પર ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી. જિલ્લા કલેક્ટર અને SP સ્થળની મુલાકાતે પહોંચ્યા. હાલ અંદરના ભાગમાં જ આગ પર કાબુ મેળવવા માટે કામગીરી થઈ રહી છે. એક તરફના હાઈવે પર વાહનોની અવરજવર શરૂ કરાઈ છે. ભચાઉ, ગાંધીધામ અને કંડલા પોર્ટની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજિત 4 એકરમાં લાકડા રાખવામાં આવ્યા હતા. આગની ઘટનામાં કરોડોની નુકસાની પહોંચી છે. પેટ્રોલ પંપથી 30 મીટરના અંતરે ગોડાઉન સળગતા ભયનો માહોલ સર્જાયો. આગ બાદ બ્લાસ્ટ થવાના ખતરાએ ફાયર ટીમની પણ ચિંતા વધી. શંકર ટિમ્બર માર્ટ નામના લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી અને ભીષણ આગના ગોટે ગોટા 5 કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. હાલ સુધી ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચાર નથી. આગથી 30 મીટર દૂર આવેલ પેટ્રોલ પંપ પણ બંધ કરાયો. સ્થાનિકોને સ્થળથી દૂર રહેવા માટે તંત્ર દ્વારા સૂચના અપાઈ.
ગાંધીધામ પાસે નજીકના ગામ પાસે એક ટિમ્બર ફેક્ટરીમાં આગ લાગેલી છે, એટલે એ જે લાકડાનો જથ્થો છે એ જથ્થામાં હાલમાં આગ પ્રસરેલી છે. અલગ અલગ જે પણ આપણી વ્યવસ્થાઓ છે એમાંથી લગભગ 19 જેટલા ફાયર ટેન્ડર અને ફોર્મ ટેન્ડર અહીંયા હાજર છે. એમના તરફથી જે આપણી ફાયરની ટીમો છે એને અત્યારે હાલ આગ કાબૂમાં લેવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. આ જે આખો એરિયા છે એમાં કેમ કે ટિમ્બર ફેક્ટરી છે, સૂકા લાકડાનો જથ્થો ત્યાં ઉપલબ્ધ હતો, એના કારણે હવાના કારણે આ તમામ જથ્થામાં આગ પ્રસરેલી છે. લગભગ 19 જેટલા ફાયર ટેન્ડર અને લગભગ 90નીથી વધારે આપણા જે ફાયરમેન છે એ ઇમિડિયેટલી અહીંયા પહોંચેલા છે અને જે આગ છે એ આગને અત્યારે હાલ એ વધુ આગળ ન પ્રસરે અને કંટ્રોલમાં આવે એ પ્રકારના પ્રયત્નો કરી રહી છે.
પછી અમારી સૂચના મળી ગઈ હતી કે ભાઈ, આપણે પોતાની સેફટી રાખવાની છે અને અમારો પંપ અમે બંધ કરી નાખ્યો અને આજુબાજુમાં પણ અમે મદદ કરી.
तो क्या आग फैलते फैलते इधर आ गया अपना गैरेज के पीछे। ये बालाजी प्लॉट है, यहाँ तक अपना गैरेज है, मैकेनिक का काम है, गाड़ी वाड़ी सब खड़ा है अपना। तो उधर से आग चालू हुआ है शंकर टिम्बर से, इधर हम लोग देखे आग चालू हुआ, फिर धीरे धीरे इधर फैलते हुए आ गया। है ना साहब, यहाँ कुछ भी हो सकता है, कुछ नहीं बचेगा अभी, ऐसा लग रहा है कुछ नहीं बचेगा, दुकान वुकान सब गिर जाए, पूरा लकड़ा जल गया था अपना, सब सामान वामान सब जल गया है। अभी अपना सब सामान इधर बाहर निकाल के रखे हैं।
આગની તો આગ તો લગભગ 12:30 1 વાગે પાછળ આપણું ટિમ્બર છે, શંકર ટિમ્બર છે, ત્યાં થોડી ઘણી આગ લાગેલી હતી, પણ ફાયર ફાઈટર પહોંચે એની પહેલાં આગ જેને કહ્યું કે બહુ મોટું રૂપ લઈ લીધું હતું, જેનાથી આગ પાછળના અમારા બેન્સામાં લાગી ગઈ અને એના આગ જેવી પકડી એટલે અમે અમારા છોકરાઓને લઈને ફાયર જે અમારી જોડે હતું એ બધું લઈને અમે પાછળ ગયા, પણ તોય આગ કાબૂમાં આવેલી હતી નહીં. પણ તે છતાં ફાયર ફાઈટર અને બધા ટાઈમસર પહોંચી ગયા હતા, એના હિસાબે બહુ મોટું એવું નુકસાન થતાં બચી ગયું.
અમે બાજુમાં આગ લાગી તો બાજુમાં દોડી દોડી ગયા. અહીંયા કને 1:30 1:45 વાગ્યા પછી આગ લાગેલ છે અને કુવા પંપે પણ આગ લાગેલ છે. આજુબાજુમાં પણ અમે ગયા હતા. દ્વારા આદેશ આપવામાં આવ્યો, બધા પંપ બંધ કરી નાખો અને સેફટીમાં તૈયારી રાખો, પાણી પાણી બધું સગવડ રાખીને તૈયાર રાખો. હજુ પણ ચાલુ જ છે, હજુ અમારું બંધ નહીં થયું.